મારું નામ અશોકભાઈ પી પરમાર, તલાટી કમ મંત્રી, જોનપુર, અને આજરોજ અમોને નોડલ તરીકે દબાણ દૂર કરવાની કાર્યવાહી અંગે માણેકવાડા નિયુક્ત કરવામાં આવેલા છે. અગાઉ માણેકવાડા ગામે અરજદાર શ્રી વિરમ ગાંગાભાઈ જાડેજાની અરજી મુજબ જુલાઈ માસની અંદર અરજી કરવામાં આવેલ અને ત્યારબાદ ગ્રામ પંચાયત દ્વારા રેગ્યુલર નોટિસ અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલ, પરંતુ વરસાદ અને નવેમ્બર માસમાં અને ઓક્ટોબર માસમાં પડેલ ભારે વરસાદના કારણે ગૌચરના એરિયાની અંદર પાણી ભરાઈ જતા આપણે ગૌચર દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી મુલતવી રાખેલ. ત્યારબાદ આજરોજ ફરીથી નોટિસ આપી અને તમામ ખાતેદારોને જાણ કરી અને કેશોદ તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ વંથલી તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી, ટીડીઓ સાહેબ શ્રી અને તમામ મહેસૂલી અને પંચાયતના તલાટી મંત્રી અને પંચાયત બોડીને સાથે રાખી અને આજે આશરે 800 વીઘા દબાણ જે 83 આજુબાજુના ખેડૂતો દ્વારા કરવામાં આવેલ તે તમામ દબાણ છે તે તંત્રને સાથે રાખી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મીડિયાકર્મીઓની હાજરીમાં ખુલ્લું કરવામાં આવેલ છે અને જે કાર્યવાહી આજે અને આવતીકાલે પણ રેગ્યુલર ચાલુ રહેશે અને તમામ દબાણ ખુલ્લું કરવામાં આવશે અને ખુલ્લું કરવાની કાર્યવાહી ચાલુમાં છે. ધન્યવાદ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.